આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે અને એ માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજીપી સંદીપસિંહ તેમજ એસપી અક્ષય રાજ મકવાણા સહિત ડીવાય એસપી પટેલ તેમજ પાલેજ પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ તેમજ પીએસઆઈ સંજય બાજીરાવ સહિત પોલીસ સ્ટાફ ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કર્યું હતું તેમજ આ તક નિમિત્તે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે આઈજીપી સંદીપસિંહ તેમજ નવનિયુક્ત એસપી અક્ષયરાજ મકવાણાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને અમારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એના અનુસંધાનમાં આજ રોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષ ના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપણે આગળ કરી શકાય એની ચર્ચા શ્રી સાથે સાથે હાજરીમાં કરવામાં આવી છે જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપને અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાત અમારી ત્રણ બાત તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે તેરા તુચકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતા ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાય છે